રૂપલીનું નવું જીવન ચાલુ થઈ ગયું હતું. એ જીવનમાં એ એવી તણાઈ ગઈ હતી કે ગોપી ધીરે ધીરે મોટી થતી હતી એ એને ખ્યાલ જ રહ્યો ન હતો. ગોપી અને ચંપા ધીરે ધીરે કરીને છઠ્ઠા ધોરણ સુધી આવી ગયા. આટલા સમયમાં ચીમનના કોઈ ખબર નહતા કે રૂપલીએ ક્યારેય ચીમનના ખબર જાણવાનો પ્રયત્ન કર્યો ન હતો. ગોપીને જોઈને એ ક્યારેક મનમાં નિશાસો નાખી લેતી, આ દીકરીનો શું વાંક? એને એનો બાપ શેની સજા આપે છે? આને એનો બાપ કેવો છે એની જ એને ખબર નથી. અને ક્યારેક ગોપી વધારે તોફાન કરતી કે જીદ કરતી ત્યારે રૂપલીના મોઢે શબ્દો આવી જતા, કોના જેવી થઈશો? આટલું બોલી એના હોઠ ઉપર આવી જતું, બાપ જેવી થઈશો. પરંતુ બાપમાંથી પ શબ્દ ચાવી જતી અને ગોપીને બા જેવી થઈશો એવું સંભળાઈ એમ બોલતી. એનો બાપ જીવતો છે અને આપણે ત્રણેયને એણે તરછોડી દીધા છે એ ગોપીથી ક્યાં સુધી છુપાવી શકવાની? ગોપી હવે મોટી થતી હતી અને એની સામે ક્યારેક ને ક્યારેક આ પ્રશ્ન આવવાનો જ હતો અને એ એક દિવસ આવીને રહ્યો. બન્યું એવું કે ગોપી અને ચંપા છઠ્ઠા ધોરણમાં આવ્યા. છઠ્ઠા ધોરણમાં એની સાથે બીજા બે છોકરા હતા. એક તો પેલા ધોરણથી એની સાથે હતો, એનું નામ હતું જીતેશ, જેને બધા જીતો કહેતા, અને બીજો હતો સરપંચનો છોકરો જે થોડો વંઠેલો હતો. ગોપી કરતા 2 વર્ષ મોટો હતો, પરંતુ અત્યાર સુધી 2 વાર નાપાસ થઈ છઠ્ઠા ધોરણમાં ગોપી સાથે આવ્યો હતો. એનું નામ હતું શિરીષ, જેને બધા શિરીઓ કહેતા. ધોરણ બદલાઈ એટલે વર્ગ શિક્ષક બદલાઈ. છઠ્ઠા ધોરણમાં પણ વર્ગ શિક્ષક બદલાયા. પહેલા દિવસે વર્ગ શિક્ષક આવીને બધા વિદ્યાર્થીઓના હાજરી પત્રકમાં નામ બોલી બધાને ઊભા કરી પરિચય લેતા હતા. એક એક વિદ્યાર્થીનું પૂરું નામ બોલે અને નામ બોલતા એ વિદ્યાર્થી ઊભો થાય અને સાહેબને એનું મોં બતાવે એવી ગોઠવણ કરી હતી. વર્ગ શિક્ષક વારાફરતી બધાનું નામ બોલતા હતા અને નામ બોલતા હતા એમ બધા ઊભા થતા હતા. ઘણા બધાના નામ બોલાઈ ગયા હતા. ચંપાનું નામ પણ બોલાઈ ગયું હતું. હવે ગોપીના નામનો વારો આવ્યો. વર્ગ શિક્ષક ગોપીનું નામ બોલ્યા. ગોપીનું નામ બોલતી વખતે એ પણ થોડું અચકાયા. ગોપીનું પૂરું નામ લખેલું હતું સુરભી રૂપલબેન પટેલ. ગોપીના નામની પાછળ એના બાપ ચિમનની જગ્યાએ એની માં રૂપલીનું નામ હતું, જે જમાના પ્રમાણે અસહજ હતું. નામ વાંચી વર્ગ શિક્ષક પણ થોડું અચકાયા. રૂપલીની સાથે ભણતા બીજા છોકરાઓને તો ગોપીના નામની ખબર હતી, પરંતુ સરપંચનો છોકરો શિરીષ પહેલી વખત આ ધોરણમાં ગોપી સાથે હતો. એને ગોપીના નામની પાછળ એના બાનું નામ વિચિત્ર લાગ્યું. અત્યારે તો સામે સાહેબ હતા એટલે કંઈ બોલ્યો નહીં, ચૂપ રહ્યો. છોકરા અને છોકરીઓ વર્ગમાં અલગ બેસતા એટલે શિરીષ છોકરાઓ સાથે હતો અને ગોપી છોકરીઓ સાથે બેઠી હતી.
બંને એકબીજાથી દૂર બેઠા હતા, જેથી શિરીષ મોટેથી બોલી શકે તેમ પણ ન હતો. શિરીષ જાજો ચૂપ રહે તેમ નહોતો. રિસેસ પડી. રિસેસ પડતા જ સાહેબ જતા રહ્યા અને છોકરાઓ પણ એક પછી એક બહાર નીકળવા લાગ્યા. શિરીષ પણ બહાર નીકળી ગયો હતો. શિરીષ વંઠેલ અને અટકચાડ્યો હતો. એ બહાર નીકળીને ક્લાસરૂમના દરવાજા પાસે ઊભો રહી ગયો હતો. શિરીષે નિશાળમાં નવો આવેલ ડ્રેસ પહેર્યો હતો. નીચે ખાકી ચડી અને ઉપર સફેદ બુસ્કોટ પહેર્યો હતો. મોટાભાગના છોકરા નીકળી જતા હવે છોકરીઓ નીકળતી હતી. ગોપી અને ચંપા પણ બહાર નીકળવા ગઈ. જેવી ગોપી બહાર નીકળવા ગઈ એવો શિરીષ દરવાજા આગળ ઊભો રહી ગયો અને સાથે જીતેશ અને બીજા બે છોકરા હતા. એકનું નામ બાબુલ અને બીજો કેતન હતો. ગોપી અને ચંપા બંને સાથે હતી. બંનેએ ખાખી કલરનું ઘૂંટણથી નીચે આવે એવું સ્કર્ટ અને ઉપર સફેદ બુસ્કોટ પહેર્યો હતો અને એની પાછળ ક્લાસની બીજી ત્રણ ચાર છોકરીઓ હતી. શિરીષ અચાનક દરવાજા આગળ આવી ગયો અને દરવાજાના બારસાંખે એક હાથ ટેકવી ગોપીનો રસ્તો રોકી ઊભો રહી ગયો. શિરીષના અચાનકનું દરવાજે આવતા ગોપી એની સાથે અથડાતા રહી ગઈ અને ડઘાઈ ગઈ, જ્યારે એની બાજુમાં રહેલી ચંપાની હાલત પણ કંઈક ગોપી જેવી જ હતી. ગોપી માટે શિરીષ એના વર્ગમાં નવો હતો, પરંતુ એના તોફાનોની ગોપીને ખબર હતી. શિરીષે રસ્તો રોકતા જ ગોપીએ શિરીષ સામે કતરાતી નજરે જોયું અને તરડાતી ભાષામાં બોલી, એ સરપીંસના છોરા, આમ વૈસારે કેમ ઊભો રહી ગયો છો? હાલતીનો થાને રસ્તો દે. ગોપીના શબ્દો થોડા તોચડા હતા, પરંતુ શિરીષને એની પરવા ન હતી. એ તો એની જ ધૂનમાં હતો. એ મસ્તીમાં બોલ્યો, તું દેખાવમાં જેવી આઈકરી છો એવી જ તારી જીભ પણ આઈકરી છે. હું એક શરતે અહીંથી આગો ખહું. આટલું બોલી એ અટકી ગયો અને હોઠ ઉપર હાસ્ય લાવીને ગોપી સામે એકીટકે જોવા લાગ્યો. અત્યારે તો શિરીષે આ બાળસહજ કહ્યું હતું અને ગોપીને પણ શિરીષના કહેવામાં જાજી ખબર પડી નહીં, પરંતુ આજથી અને અત્યારથી બંને વચ્ચે વ્રજગ્રાહ અને લડાઈના શ્રી ગણેશ થઈ ગયા હતા. શિરીષને સરપંચના દીકરા તરીકેનું અભિમાન અત્યારથી હતું. શિરીષને એની સામે હસતો જોઈ ગોપી થોડી અકળાઈ. એની કતરાતી નજર શિરીષની સામે જ હતી, એમાં અકળામણ ઉમેરાઈ. એ અકળાતી બોલી, તારી શરત બરત માયરી ફરે. તારે જે કેવું હોય ઈ જલ્દી બૈકને આગો હઈટ. બોલવામાં ગોપીનો સ્વભાવ પ્રગટ થયો. ગોપી અત્યાર સુધી કોઈનાથી દબાઈ ન હતી. ગોપીનું બેખોફ બોલવાથી શિરીષ થોડો વિચલિત થઈ ગયો. એણે વર્ગખંડના બારસાંખે ટેકવેલો એનો હાથ લઈ લીધો, પરંતુ હાથ લેતા બોલ્યો, તારું નામ તો હારું છે, પણ તારા નામની પાછળ તારા પપ્પાના નામની જગ્યાએ તારી મમ્મીનું નામ કેમ છે?
ગામમાં બા અને બાપુની જગ્યાએ મમ્મી પાપા આવી ગયું હતું. નવી પેઢીમાં સુધારો થયો હતો. શિરીષની વાત સાંભળી ગોપીને મૂંઝારો થયો. એ થોડી ઢીલી પડી. એણે અવાજમાં ઢીલાશ લાવી પૂછ્યું, તું હું કહેવા માગે છે? ગોપીના અવાજમાં ઢીલાશ જોઈ શિરીષ હસવા લાગ્યો અને હસતા હસતા બોલ્યો, મારું આખું નામ શિરીષ કાળાભાઈ પટેલિયા. મારા નામની પાછળ મારા પપ્પાનું નામ છે, જ્યારે તારા નામની પાછળ તારી મમ્મીનું નામ રૂપલબેન. તને તારા પપ્પાનું નામ તો ખબર છે ને? આટલું બોલી શિરીષ ખડખડાટ હસવા લાગ્યો. શિરીષને હસતો જોઈ એની આજુબાજુ ઊભેલા બીજા છોકરા અને ગોપીની પાછળ ઊભેલી બીજી છોકરીઓ હસવા લાગી. ખાલી ચંપા ગંભીર ઊભી હતી. બધાને હસતા જોઈ અને શિરીષ દ્વારા એના પપ્પા વિશે પહેલી વાર કોઈને પૂછતા જોઈ ગોપીને મનમાં ઘણા પ્રશ્નો થયા અને અત્યારે એનું અપમાન થયું હોય એમ લાગ્યું. રિસેસ અડધો કલાકની રહેતી એટલે ગોપી અને ચંપા રિસેસમાં હંમેશા ઘરે જતા. શિરીષની વાત સાંભળી ગોપી થોડી ક્ષોભથી શરમાઈ ગઈ અને મનમાં અપમાન જેવું લાગ્યું. એનું મન પ્રશ્નોથી ઘેરાઈ ગયું. એના મનમાં પહેલી વાર એના પપ્પાને લઈને પ્રશ્નો થયા. એના મનમાં પ્રશ્ન થયો, અત્યાર સુધી મારા ઘરમાં કોઈ પુરુષને જોયા નથી, મેં મારા પપ્પાને જોયા નથી. ચંપાને રોજ એના પપ્પા લેવા મૂકવા આવે છે, મેં મારા પપ્પાને ક્યારેય જોયા નથી. અને છેલ્લે એના મનમાં પ્રશ્ન થયો, બધા છોકરા કે છોકરીઓના નામ પાછળ એના પપ્પાનું નામ છે તો મારી પાછળ મારી મમ્મીનું નામ કેમ? શિરીષની બાજુમાંથી જગ્યા કરી વર્ગખંડમાંથી નીકળી મનમાં પોતાની જાતને પ્રશ્નો પૂછતી એ ઘરે ક્યારે પહોંચી એની એને ખબર પડી નહીં. ચંપા એની સાથે હતી, પરંતુ એ જાણે એકલી હોય એ રીતે ઘરે પહોંચી. પાછળ પાછળ ચંપા પણ એની સાથે ઘરે પહોંચી. આજ સુધી કોઈએ સવાલ નહોતો કર્યો એવો સવાલ આજે એના વર્ગમાં આવેલા એક નવા છોકરાએ કર્યો હતો. શિરીષના સવાલે ગોપીને ઠેઠ અંદર સુધી વલોવી નાખી હતી. ગોપીનું મન ઘણા સવાલોમાં અટવાઈ ગયું. પોતાના મનમાં આવેલા સવાલોના જવાબો પોતાના મનમાં જ શોધતી ગોપી ક્યારે ઘરે પહોંચી એ એને જ ખબર ના પડી. ગોપીની પાછળ ચંપા પણ ઘરે આવી હતી. ઘરે સવિતાબેન એકલા હતા. રૂપલી બાજુમાં કંઈ કામ માટે ગઈ હતી. ગોપીનું આમ રિસેસમાં આવવું અજુગતું ન હતું. એ અને ચંપા રોજ રિસેસમાં ઘરે આવતા અને પોતપોતાનો ભાગ લઈ ખાઈ પાછા નિશાળે જતા રહેતા. આજે નિશાળેથી ગોપી આવીને ભાગ મંગાવવાને બદલે ઓસરીના કોરે બેસી ગઈ. ચંપા એની બાજુમાં આવીને ઊભી રહી ગઈ. રોજ ગોપી રિસેસમાં આવતી ત્યારે સવિતાબેનને બૂમ પાડતી, બોટાબા ક્યાં છો? અમારો ભાગ આપો. ગોપીની બૂમ સાંભળી સવિતાબેન કામ પડતું મૂકી ગોપી પાસે આવતા અને વહાલથી બંને છોકરીઓને એનો ભાગ આપતા. આજે ગોપીએ આવીને કોઈ બૂમ પાડી નહીં. સવિતાબેન અંદરના કમરામાં હતા. એને ખબર હતી કે ગોપી અને ચંપાનો આવવાનો સમય થઈ ગયો છે, પરંતુ એ ગોપીની બૂમની રાહ જોતા હતા.
ગોપીનો આવવાનો સમય થઈ ગયો અને ડેલો ખોલવાનો અવાજ પણ આવ્યો હતો, છતાં હજુ ગોપીની બૂમ સંભળાઈ નહીં એટલે કોણ આવ્યું એ જોવા સવિતાબેન કમરામાંથી બહાર આવ્યા. બહાર આવીને જુએ છે તો ગોપી સુનમૂન ઓસરીના કિનારે બેઠી છે અને ચંપા એની બાજુમાં ઊભી છે. બંનેને ચૂપચાપ જોઈ સવિતાબેન બંનેની પાસે આવ્યા અને બંનેને સંબોધીને બોલ્યા, એલી સોળીઓ, સાનુમુની કંઈ આવી ગયું? ગોપી આઈઝે તારી રાઈળનો હૈંભરાણી. સવિતાબેનનો અવાજ સાંભળી ચંપાએ સવિતાબેન સામે જોયું, પરંતુ ગોપી હજુ વિચારમગ્ન હતી. ગોપીને શાંત અને વિચારોમાં ખોવાયેલી જોઈ સવિતાબેને ચંપા સામે જોયું અને ઇશારો કરી શું થયું એ પૂછ્યું. સવિતાબેનનો ઇશારો સમજી ચંપા બોલી, હમણાં ઓયલા સારપીંચના છોકરા હાયરે ગોપીનું બાંધણું થયું. ચંપાની વાત સાંભળી સવિતાબેન વિચારવા લાગ્યા, ઝઘડાથી ગોપી સાવ શાંત ના થઈ જાય, નક્કી બીજું કંઈક છે. આટલું વિચારી એ ગોપી પાસે આવ્યા અને ગોપી પાસે બેઠા. ગોપી પાસે બેસી ગોપીના માથે હાથ મૂકી બોલ્યા, હું થયું દીકરી? માથે દાદીનો મમતા ભરેલ હાથનો સ્પર્શ થતાં ગોપીનું મન શાંત થયું. ધીરે ધીરે ગોપીએ સવિતાબેન સામે જોયું અને સીધું પૂછી નાખ્યું, મારા પપ્પા કોણ છે? મારા નામની પાછળ મારી મમ્મીનું નામ કેમ છે? મારા પપ્પાનું નામ કેમ નથી? ગોપીના ધારદાર અને વાસ્તવિકતાથી તરબોળ બે સવાલ સાંભળી સવિતાબેનને થોડીવાર ચક્કર આવ્યા હોય એવું લાગ્યું. એનું માથું ભમી ગયું. સવિતાબેનને કલ્પના નહોતી કે ગોપી એક દિવસ આવો સવાલ પૂછશે. ગોપીનો સવાલ સાંભળી ચક્રાવે ચડેલ મનને શાંત કરી સવિતાબેને રૂપલીને શોધવા આમતેમ નજર દોડાવી. એનાથી આ સવાલોના જવાબ આપી શકાય તેમ નહોતા એટલે એ રૂપલીને શોધતા હતા. રૂપલી ન દેખાતા એ થોડા નિરાશ થયા, પરંતુ મન ઉપર કાબૂ રાખી એણે ચંપા તરફ જોયું અને ચંપાને પૂછ્યું, ઉઈલા સરપંચના સોળાએ આવું પૂછ્યું તું ને આને લઈને બાંધણું થયું તું? સવિતાબેનનો સવાલ સાંભળી ચંપાએ હકારમાં માથું હલાવ્યું. એના મનમાં પણ આ સવાલ હતો અને એનો જવાબ એણે પણ જાણવો હતો. ગોપી અને ચંપા હજુ એટલા સમજુ નહોતા, પરંતુ નાદાન પણ નહોતા. ચંપા તરફથી હા મળતા એણે ગોપી તરફ જોયું અને મમતાથી બોલ્યા, દીકરી, તારા નામની પાછળ બાપનું નામ હોય કે માનું હું ફેર પડે? તારી માએ તને જન્મ આપ્યો છે. સવિતાબેનની વાત ગોપીના ગળે ઉતરી નહીં. એણે ત્રાસી નજરે દાદી સામે જોયું અને બોલી, તો પછી બીજા છોકરા કે છોકરીના નામની પાછળ એના પપ્પાનું નામ કેમ હોય છે, એની મમ્મીનું નામ કેમ નથી હોતું? આટલું બોલતા એનું ધ્યાન ચંપા ઉપર ગયું. ચંપા ઉપર ધ્યાન જતા એ આગળ બોલી, આ ચંપાના નામ પાછળ જ એના પપ્પાનું નામ છે ને એના પપ્પા રોજ એને મૂકવાને લેવા આવે છે. મેં તો મારા પપ્પાનું મોઢું જ જોયું નથી. એ છે કે ગોપી આગળ બોલે એ પહેલા સવિતાબેને એના હોઠ ઉપર એનો હાથ મૂકી દીધો.
સવિતાબેન ભાવુક થઈ ગયા અને મનમાં પ્રાર્થના કરવા લાગ્યા, ભગવાન, રૂપલ દીકરીને જ્યાં હોય ત્યાંથી મોકલી આપ. ભગવાને એની પ્રાર્થના તો સાંભળી નહીં, પરંતુ રિસેસ પૂરી થવાનો ઘંટ સંભળાયો. ઘંટ સંભળાતા જ સવિતાબેન ગોપીના માથે પાછો હાથ મૂકી બોલ્યા, દીકરી, નિશાળે જવાનો સમય થઈ ગયો છે, તું અટાણે જા, આપણે રાવ લઈને સરપંચ પાહે જાહુ એટલે તને ઈ નહીં પૈસવે. સવિતાબેનના શબ્દોએ ગોપી ઉપર જાજી અસર કરી નહીં. એ બોલી, ઈ મને હું પજવશે, એના ટાંટિયાનો તોડી નાખું. પણ એણે જે પ્રશ્નો કર્યા છે એના જવાબો ગોતવા મન મૂંઝારો કરે છે. બોલવાનું પૂરું કરી એ ઊભી થઈ અને નિશાળે જવા લાગી. નિશાળે જતી હતી ત્યાં સવિતાબેને બૂમ પાડીને પૂછ્યું, તમારે બેયને ભાગ જોતો નથી? ગોપી ડેલા તરફ જતી હતી. સવિતાબેનની બૂમ સાંભળી ચાલતા ચાલતા પાછું વળીને જોયું અને એ પણ મોટેથી બોલી, આઈ જે કાંઈ ખાવાની ઈસા નથી, પણ હું પાસી નિસાયડેથી આવીશ તયે હું પાસું પૂછીશ. એ પાછી વળીને સવિતાબેન તરફ જોતી હતી અને ચંપા એની પાછળ હતી. ગોપીની નજર ડેલા તરફ આગળની બાજુએ હતી નહીં. હવે ગોપી જે સમયે સવિતાબેન તરફ જોઈને મોટેથી બોલતી હતી તે જ સમયે રૂપલી ડેલામાં પ્રવેશ કરતી હતી. ગોપીની નજર પાછળ હતી એટલે એને સામેથી કોણ આવે છે એ ખબર ન પડી. એ રૂપલી સાથે અથડાઈ ગઈ. રૂપલી સાથે અથડાતા ગોપીનું ધ્યાન એ તરફ ગયું.